નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને સત્તર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ સાથે બજાર જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો એક્યાસીથી બેતાલીસો ને સત્તર રૂપિયા, વરિયાળી નવસો પચાસથી બત્રીસો ને એંશી રૂપિયા, ઈસબગુલ ઓગણીસો સિત્તેરથી પચીસો રૂપિયા, રાયડો બારસો ઓગણચાલીસથી બારસો ને સત્યાસી રૂપિયા, તલ સફેદ એક હજાર પચીસથી ચોવીસો રૂપિયા, મેથી નવસો સિત્તેરથી નવસો ને સિત્તેર રૂપિયા, સુવા તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા અને અજમો એક હજારથી ઓગણીસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.